જય ગિરનારી.
આમાં તો બહુ વાંધો નહીં આવતો, પણ ઓલી સડા આવે ને ત્યારે થોડુંક આમ કેવરાવે. બહુ તો વાંધો ન આવે, પણ ઢાળ આવે તો બ્રેક ન લાગે.
તો હેલો મિત્રો, જો ફરીથી સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બાકી જો અત્યારે સાંજે ગિરનારની પરિક્રમા ચાલુ કરી દીધી છે અને હવે જો આ બાજુ બધા હાલતા થઈ ગયા છે, જવાનું છે પાછળ, તો અમે બધા રેડી થઈ ગયા છીએ. તો જય ગિરનારી. જય ગિરનારી. તો ભાઈ હાલો હવે બધા હાલતા થઈ જાય જુનાગઢ ગિરનારની પરિક્રમા કરવા માટે. તો તમને સંપૂર્ણ વિડીયો બતાવવાનો છે, તો આમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આગળ શું શું થવાનું છે એ બધા આપણે આમાં બતાવશું, તો જોતા રહેજો કન્ટિન્યુ. તો ભાઈ જો અત્યારે પહેલી ઘોડી થઈ ગઈ છે ચાલુ, મીન્સ કે ભાઈ પહેલો પડાવ અત્યારે થઈ ગયો છે ચાલુ. હા
હા, જો અત્યારે આપણે લીલી પરિક્રમા ફરવાનું કરી દીધું છે ચાલુ, એટલે કે લીલી પરિક્રમા ફરવાનું કરી દીધું છે ચાલુ. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે બધાની આગળ બધી માહિતી દઈશું, વિડીયો ઉતારશું, તો તમે બધા જોતા રહેજો.
તો ભાઈ જો પહેલો પડાવ થઈ ગયો ચાલુ. જો હવે આગળ અત્યારે તો અઢી વાગ્યા છે, આગળ હજી તો એક જગ્યાએ રોકાવાનું છે, તો થોડુંક હાલી જઈને પછી પાછા આગળ તમને બતાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ જો અત્યારે ભાઈ પહેલી ઘોડી ચડી ગયા છે ને હવે વચ્ચે કરી દીધું તો બ્રેક સુઈ ગયા હતા, કારણ કે અઢી વાગ્યે નહીં, લગભગ દોઢ વાગ્યે જુનાગઢ પહોંચ્યા હતા અને થોડુંક હાલીને પેલી ઘોડી ચડીને ભાઈ બ્રેક લઈ લીધો તો સુઈ ગયા હતા. બાકી હવે થઈ ગયું છે ઉતરવાનું ચાલુ. તો અત્યારે થોડુંક અંધારું આવે એટલે ભાઈ થોડીક ક્વોલિટી ડાઉન થાય, બાકી ત્યાં જઈને પાછા થોડોક દી ઉગી જાય પછી પાછા બતાવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો ભાઈ જો અત્યારે હવે પેલી ઘોડીનો ઢાળ ઉતરવાનું થઈ ગયું ચાલુ. જોવો આ બધું, જો બધા મારી મમ્મી બધા વાહે હાલ્યા. કેમ થાય છે? તો ભાઈ જો આ રીતે કઈક પેલી ઘોડી ઉતરવી છે આગળ. જો કેમ થાય છે? તો ભાઈ એને તો પગ દુખવા મળ્યા છે. જો કેમ થાય નીતા કઈ કે
આ ઢાળ ઉતરાતો હરખું.
ધ્યાન રાખવું પડે છે.
આમાં ધ્યાન જ રાખવું પડે, જો નકર તમને આમાં ખાપકી જાય. તોય આ જો તમને દેખાડવા માટે વિડીયો શૂટ કર્યું તો વિડીયોને લાઈક કરી દીજો. હાલો એવું થોડુંક ઉતરી જવી. હા, કારણ કે આ વિડીયો લાંબા જાય એટલે પાર્ટ ટુ આવશે, આનું નક્કી ન હોય એટલે તમે આમાં જોતા રહીજો. ચાલો ફટાફટ ઉતરી જવી.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશે. ફરીથી સ્વાગત છે તમારું અમારા નવા જ વલગમાં. તો આજે તો અમે જો પરકમ ફરવા માંડ્યા છીએ અને અમારે જો એક ઠેલો ઘટ્યો ને ત્યાં પોટકું બાંધવું પડ્યું અને પહેલી ઘોડી ઉતરી ગયા છે ને બીજી ઘોડી ચાલુ કરી દીધી છે. તો હવે તમે કન્ટિન્યુમાં જોડાયેલા રહેજો.
બોલો.
આપણે તો પરકમમાં પહોંચી ગયા છે. આમાં તો બહુ વાંધો નહીં આવતો, પણ ઓલી સડા આવે ને ત્યારે થોડુંક આમ કેવરાવે. બહુ તો વાંધો ન આવે, પણ ઢાળ આવે તો બ્રેક ન લાગે. જય ગિરનારી. કસરો મને આપો.
તો ભાઈ જો ભાઈ પહેલો પડાવ પાર થઈ ગયો છે ને અમારે બંકા ભાઈને ખાવું છે ભાઈ પાઇનેપલ.
મારે પાઇનેપલ ખાવું છે તો ઘડીક ઉભા રહ્યા છે.
ભાઈ જો અહીંયા ભાઈ પાઇનેપલ ખાવા ઊભા રહી ગયા છે. જો તાર ખાવું છે? હે ખાવું છે? તમારે ખાવું છે? પાઇનેપલ ખાવું છે?
પાઇનેપલ મેં કોઈ ખાધું નહીં, કેવું હોય કોને ખબર છે. ન ભાઈ હોય તો આપણે પચાસ રૂપિયા જાય ને
તમારે ખાવું છે?
ખાવાનું જ હોય ને.
નથી ખાવું? હાલો આ બેને ખાવું છે તેને ખવા દઈને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જો અત્યારે અહીંયા ચા પીવા રોકાઈ ગયા છે. ભાઈ ચા બનાવવાની છે ભાઈ પ્યોર ભાઈ અમૂલ ગોલ્ડ હો, ઈ બસ જંગલમાં અમૂલ ગોલ્ડ આ દૂધની ભાઈ આપણે ચા બનાવવાની. તો હાલો ફટાફટ જો અહીંયા બળતણ એવું આપે છે ને ચૂલો જેગવી નાખે પછી બનાવી નાખવી. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ જો અત્યારે જુનાગઢ ઝીણા બાવાની મઢી આપણે ભાઈ રોકાઈ ગયા છે. બપોરાની તૈયારી ચાલુ થઈ ગઈ, બપોરાનું બનાવવાનું. જો આ જગ્યા આપણે રાખી લીધી છે ને અહીંયા બપોરા કરવાના છે. બાકીના બે ત્રણ જણા બળતણ લેવા જશે ને બે ત્રણ જણા પાણી ભરવા જશે ને આપણે ભાઈ બે હવાનું છે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હેલો મિત્રો, તો તમે બધા મજામાં જશો ને? મજામાં જશો. તો અમે એને પરકમમાં આવી ગયા છીએ. અમે એક બગીચામાં બેઠા છીએ અને હું બ્લોગ ઉતારું છું અને અમે બેઠા છીએ. અમે હમણાં મારા ભાઈને બંતણ લેવા જાય છીએ, પછી અમે ખાઈશું, પછી હુઈને પછી બોરદેવી બાજુ જઈશું. અને તમે કમેન્ટમાં કીજો, તમે કોઈ દી પરકમમાં ગયા છો?
તો ભાઈ જો અત્યારે ભાઈ બપોરાનું રાંધવાનું થઈ ગયું છે ચાલુ. જો બનાવવાનું જ કઉ છું. જો ભાઈ બટાટા બટાટા કપાય છે, મમ્મી, તમે શું કરો?
હું બાંધું છું જો આ લોટ.
વાહ વાહ.
ઘઉંના અને બાજરાના અને જારના.
વાહ વાહ.
ત્રણ કલરના રોટલા બનાવવાના.
વાહ વાહ.
તો તમે બધા હાલો પરિક્રમા ખાવા, ખાવાની તમને બધાને મજા જ આવ્યા રાખશે. અહીંની સ્વાદ જ અલગ આવે છે.
ભાઈ જો અહીંયા એક ભાઈ મજા આવે કઈ જો, અને આમાં ભાઈ હું લાવ્યો છો ભાઈ દાબેલા સીણ્યા, અહીંયા ખાવાની મજા જ અલગ હોય. તમે ક્યારે કઈ ખાધું હોય કોમેન્ટ કરીને કહેજો. બાકી હાલો આ ખાઈ લઈએ ફટાફટ, તમે બધા એમ જ જોતા રહીજો. તો ભાઈ જો અત્યારે બપોરા કરવા બેસી ગયા છે. ભાઈ બપોરામાં છે ભાઈ બટેટાનું શાક ને ભાઈ ઘઉંના ને બાજરાના રોટલા, બધા બેસી ગયા છે એક ઝીણા બાવાની મઠિયા. તો ચાલો ફટાફટ બપોરા કરી લેવી. આ હા.
જય ગિરનારી. હાલો શરબત પીવા, બે ગ્લાસ મોકલાવું મારા વાલા.